દેલવાડા ગામની શાળામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જન્મદિવસ ઉત્સાહભેર ઉજવાયો. દેલવાડા ગામની શાળામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની ભવ્ય ઉજવણી, લાંબા આયુષ્ય માટે ખાસ હવનનું આયોજન. નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના દેલવાડા ગામની શાળામાં ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણી ઉત્સાહભેર અને હર્ષોલ્લાસભેર કરવામાં આવી. સમગ્ર શાળાનો માહોલ એકતા, દેશભક્તિ અને આનંદથી ખીલી ઉઠ્યો. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના ગીતથી કરવામાં આવી હતી. બાદમાં વિદ્યાર્થીઓએ વડાપ્રધાન મોદીજીના પ્રસંગો બાળપણથી લઈ દેશને સમર્પિત કરી આ સુધીની રજૂઆત કરી. એક વિદ્યાર્થીએ મોદીના વેશમાં મંચ પર આવી સૌનું મન મોહી લીધું. સાથે સાથે હસ્તકલા, ચિત્રકામ અને ખાસ તૈયાર કરવામાં આવેલા ગિફ્ટ્સનું પ્રદર્શન પણ રાખવામાં આવ્યું હતું. ઉજવણી દરમિયાન નાના બાળકો દ્વારા દેશભક્તિ ગીતો, લોકનૃત્ય અને સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ થયા. ખાસ કરીને વિદ્યાર્થીઓએ અલગ અલગ ભારતીય ભાષાઓમાં મોદીજી નમસ્કાર કહી શુભેચ્છાઓ પાઠવી, જેનાથી એકતા અને સંસ્કારનો અનોખો સંદેશ પ્રસર્યો. તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વાસી બોરશી ખાતે યોજેલા લખપતિ દીદી પ્રોગ્રામને યાદ કરી લોકોને તેમનો આભાર વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમ મુખ્ય મહેમાનો તરીકે ગુજરાત પ્રદેશ ભાજપ બક્ષીપંચના સહકન્વીનર બબાભાઈ રબારી, જિલ્લા મહામંત્રી અશોકભાઈ આહિર, કોષાધ્યક્ષ વિશાલભાઈ નિલેશભાઈ મર્ચન્ટ, ઓધવભાઈ ચેતન રાજપૂત અને પ્રવીણભાઈ પટેલ હાજર રહ્યા હતા. મહેમાનોએ બાળકોના પ્રદર્શનને બિરદાવતા જણાવ્યું હતું કે આવી ઉજવણીથી વિદ્યાર્થીઓમાં દેશપ્રેમ, નેતૃત્વની ભાવના અને સંસ્કારનું સંવર્ધન થાય છે. નવસારી ભાજપના આગેવાનો દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના લાંબા આયુષ્ય માટે હવન પણ યોજાયો હતો. કાર્યક્રમના અંતે શિક્ષક મંડળે બાળકોને પ્રેરણાત્મક સંદેશો આપ્યો કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જીવનમાં શીખ લઈને પોતાના સપનાને સાકાર કરવા માટે કઠોર મહેનત કરવી જોઈએ. આ ઉજવણી દેલવાડા ગામ માટે એક યાદગાર ક્ષણ બની રહી હતી. રિપોર્ટર નિલેશ પોળ, નવસારી.